Welcome to success Guru. ધોરણ 10, વિષય વિજ્ઞાન. આજે આપણે પ્રકરણ 7ના વધુ બે પ્રશ્નો જોશું, તો ચાલો શરૂ કરીએ. આજનો પેલો પ્રશ્ન છે પરાગનયન. આ પ્રશ્ન માર્ચ 2022માં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. પુકેસરના પરાગાશયમાંથી પરાગરજની તે જ પુષ્પના કે અન્ય પુષ્પના સ્ત્રી કેસરના પરાગાસન સુધી સ્થળાંતર થવાની ક્રિયાને પરાગનયન કહે છે. પરાગનયનને આપણે બે ભાગમાં વિભાજિત કરી શકીએ છીએ, જેમાં સ્વપરાગનયન અને પરપરાગનયન તરીકે આપણે ઓળખી શકીએ છીએ. સૌથી પહેલા સ્વપરાગનયન વિશે જાણીએ. પરાગરજનું સ્થળાંતર એક જ પુષ્પમાં થાય છે તેને સ્વપરાગનયન કહે છે. હવે આપણે પરપરાગનયન વિશે જાણીએ. પરપરાગનયન, પરાગરજનું સ્થળાંતર એક પુષ્પમાંથી બીજા પુષ્પમાં થાય છે. પરપરાગનયનમાં પવન, પાણી કે પ્રાણીઓ જેવા પરાગવાહકો ભાગ લે છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. આજનો બીજો પ્રશ્ન છે યૌવનારંભ એટલે શું? યૌવનારંભ દરમિયાન જોવા મળતા સામાન્ય શારીરિક અને લૈંગિક પરિવર્તનો કે ફેરફારો જણાવો. આ પ્રશ્ન જુલાઈ 2022, માર્ચ 2020 અને માર્ચ 2022માં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. જે ઉંમરે પ્રજનન અંગો ક્રિયાશીલ બને તેમજ છોકરો અને છોકરી જાતીય રીતે પરિપક્વતા મેળવે તેને યૌવનારંભ કહે છે. સામાન્ય શારીરિક વૃદ્ધિનો દર ધીમો થવાની શરૂઆત થાય છે. પ્રજનન પેશીઓ પરિપક્વ થાય છે. કિશોરાવસ્થાના આ સમયગાળાને યૌવનારંભ કહે છે. કિશોરાવસ્થા દરમિયાન છોકરાઓ અને છોકરીઓમાં થતા સામાન્ય ફેરફાર નીચે મુજબ છે. બગલ અને જાંઘોની મધ્યમાં જનનાંગીય વિસ્તારમાં વાળ ઉગે છે. તેનો રંગ પણ ઘેરો હોય છે. હાથ, પગ તેમજ ચહેરાના ભાગે નાના રોમ ઉગે છે. ઊંચાઈ અને વજનમાં વધારો થાય છે. ત્વચા સામાન્ય રીતે તૈલી બને છે. ક્યારેક ચહેરા પર ખીલ પણ ઉદ્ભવે છે. હવે આગળ વધીએ. હવે આપણે જાતીય ગૌણ લક્ષણો જોશું. છોકરીમાં અંડપિંડ માતા જાતીય અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે છે. અંડપિંડ અંડકોષ મુક્ત કરવાનું શરૂ કરે છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે. સ્તન ગ્રંથિઓ વિકાસ પામે છે અને તેના કદમાં વધારો થાય છે. સ્તનાગ્રની ત્વચાનો રંગ ઘેરો બને છે. રજોસ્ત્રાવ થવાને કારણે માસિક ચક્ર શરૂ થાય છે. હવે છોકરાઓમાં શુક્રપિંડ નર જાતીય અંતઃસ્ત્રાવોના સ્ત્રાવ કરે છે. શુક્રપિંડ શુક્રકોષોનું ઉત્પાદન શરૂ કરે છે. અન્ય ઘણા ફેરફારો કિશોરાવસ્થામાં થાય છે. ચહેરા પર દાઢી મૂછનો વિકાસ શરૂ થાય છે. શરીર વધારે સ્નાયુબદ્ધ બને છે. અવાજ કર્કશ અને જાડો બને છે. ખભા અને છાતીનો ભાગ વિસ્તૃત બને છે.
શિશ્ન પ્રસંગોપાત મોટું, સખત અને ઉર્ધ્વસ્થ બને છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guruને.